વડાપ્રધાન મોદીના આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણના સ્વપ્નને સાકાર કરવા દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. રેવા ફાઉન્ડેશનના માર્ગદર્શન હેઠળ કોયલી વડોદરા ગામની મહિલાઓને રોજગારી અને સ્વરોજગારની તકો મળી રહે તે હેતુથી પ્રધાનમંત્રી સૂક્ષ્મ ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગ યોજના અંતર્ગત સોલાર ડિહાઇડ્રેશન યુનિટ સૂર્યસખીનું ઉદ્ઘાટન યોજાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણના સ્વપ્નને સાકાર કરવા દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. રેવા ફાઉન્ડેશનના માર્ગદર્શન હેઠળ કોયલી વડોદરા ગામની મહિલાઓને રોજગારી અને સ્વરોજગારની તકો મળી રહે તે હેતુથી પ્રધાનમંત્રી સૂક્ષ્મ ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગ યોજના અંતર્ગત સોલાર ડિહાઇડ્રેશન યુનિટ સૂર્યસખીનું ઉદ્ઘાટન કરાયું છે. કાર્યક્રમમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે સંપન્ન થયો. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલ, બાગાયત વિભાગના નાયબ નિયામક અશ્વિનભાઈ પટેલ, બાગાયત વિભાગના સહાયક નાયબ નિયામક સંકલ્પભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૂર્યસખી સોલાર ડિહાઇડ્રેશન યુનિટ દ્વારા કુદરતી રીતે અને ગુણવત્તા જાળવીને ફળો, શાકભાજી સહિતની ખાદ્ય વસ્તુઓનું સંરક્ષણ શક્ય બનશે, જેના કારણે મહિલાઓને આવકનું નવું અને ટકાઉ સાધન મળશે. વિડીયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya tv News, Vadodara.
PMFM અંતર્ગત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહિલા સશક્તિકરણ અને મહિલા આત્મનિર્ભર બને એ માટે હંમેશા ચિંતા કરતા હોય છે. ત્યારે આ કોયલી ગામ ખાતે મારી વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. અહીંયાથી વાઘોડિયા વિધાનસભાની બહેનોને રોજગારી મળી રહે, આત્મનિર્ભર બને, બહેનોને કોઈ જગ્યાએ કોઈ કામ કરવા બહાર જવું ના પડે, પોતાના જ ઘરે પોતે પોતાનું કામકાજ કર્યા પછી 3થી 4 કલાકમાં 400 રૂપિયા જેવી રકમ આ ઉદ્યોગ અંતર્ગત બહેનોને મળી શકે છે. બહેનોએ વેજીટેબલ ડ્રાય કરવા માટેનો આ પ્રોજેક્ટ છે. સંસ્થા તરફથી તમામ મટીરિયલ એ લોકોને આપવામાં આવશે. બહેનોએ ક્યાંય મટીરિયલ લેવા પણ નથી જવાનું કે વેચવા પણ નથી જવાનું. એ લોકો જ મટીરિયલ આપશે ને એ જ લોકો મટીરિયલ લઈ જશે અને દરેક બેન મિનિમમ 400 રૂપિયાનું કામ રોજનું કરી શકે એવો આ સરસ પ્રોજેક્ટ છે. અને માનનીય પ્રધાનમંત્રી સાહેબ આની અંદર ખૂબ મોટી સબસિડી પણ બહેનોને મશીનની અંદર મળે છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત મને વિશ્વાસ છે કે અમારી બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આત્મનિર્ભર બનશે. આજે આ કોયલી ખાતેનો કાર્યક્રમ છે. આવનાર સંજોગમાં બીજા પણ ગામો આ પ્રોજેક્ટની અંતર્ગત લેવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે અમારી વિધાનસભામાં મેક્ઝિમમ બહેનોને રોજગારી મળી રહે એનો આ પહેલો પ્રયત્ન છે.